નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું the Mehmedabad education society સંચાલિત the MES B.Ed college અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જે બીએડ કોલેજ છે મહેમદાબાદ, એનસીટીઈ તથા સરદાર પટેલ યુનિવર્સિટી માન્ય એનસીટીઈ તથા સરદાર પટેલ યુનિવર્સિટીના ધારાધોરણ પ્રમાણે સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. આચાર્ય માટેની જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ, એમકોમ, એમએસસી 55%, એમએડ 55%, પીએચડી તથા 10 વર્ષનો શૈક્ષણિક અનુભવ. વિવિધ વિષયના આસિસ્ટન્ટ પ્રોફેસરો, શિક્ષણના આસિસ્ટન્ટ પ્રોફેસરો માટે અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, એકાઉન્ટન્ટ, અર્થશાસ્ત્ર, ગણિત વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત. વિષય પદ્ધતિ માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ, એમકોમ, એમએસસી 55%, એમએડ 55%, નેટ, સ્લેટ, પીએચડી પાસને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ફિઝિકલ એજ્યુકેશન પીટીઆઈ માટેની લાયકાતની વાત કરીએ તો એમપીએડ 55%, વિઝ્યુઅલ આર્ટ્સ ટ્રેનર માટે એમએફએ 55% તેમજ પરફોર્મિંગ આર્ટ્સ ટ્રેનર માટે MA in music, dance, theatre 55% સાથે એસસી, એસટી કેટેગરીના ઉમેદવારોને નિયમ પ્રમાણે છૂટછાટ મળશે. દિન 10માં રજિસ્ટર એડી અથવા તો ઈમેલથી બે ફોટોગ્રાફ તથા શૈક્ષણિક પ્રમાણપત્રો સાથે અરજી મોકલી આપવાની રહેશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. Chairman Shri, the Mehmedabad Education Society, B.Ed College, Arts and Commerce College compound, Katakpura Road, Mehmedabad 387130 pin code છે, જિલ્લો ખેડા. કોલેજનું ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ચરોતર આણંદ ભાસ્કર આવૃત્તિમાં 4 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.